porbandar પંથકમાં લક્ઝરી બસમાં બેસી કેટલાક શખ્સો શ્રાવણીય જુગારની મોજ માણી રહ્યા હતા, ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી 11 જેટલા શખ્સોને ઝડપી લઈ તેઓની પાસેથી રૂપિયા 11 લાખથી વધુ રકમનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ધોરાજી પંથકના મોટી મારડ ગામ ખાતે રહેતા ભરત ભોપા રાકસિયા અને અલ્પેશ મગન માછાણી નામના શખ્સો તેની લક્ઝરી બસમાં સીટો કાઢી મોડિફાઈ કરી જુગારિયા લોકોને જુગાર રમવા માટેની સુવિધા આપી રહ્યા હતા. જે અંગે porbandar લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા ઇન્ચાર્જ પીઆઈ કાંબરિયા સહિતની ટીમે ધોરાજીથી porbandar આવતી વખતે આ બસને ભોદના પાટિયા નજીક ઝડપી લીધી હતી. ત્યારે આ બસમાંથી જીતેન્દ્ર પરસોત્તમ ડેડાણિયા, રાહુલ ભૂપત વડાલિયા, કિરીટ શામજી રાછડિયા, ગોવિંદ ગોરધન ભૂત, મનોજ ભૂપત મકવાણા, ડાયલાલ કેશવજી ભીમાણી, અનિલ ગંગાદાસ કાલરિયા, મુકેશ પોપટ ગોહેલ અને નિલેશ જયંતિલાલ કાલરિયા નામના શખ્સોને જુગાર રમતા ઝડપી લઈ તેઓની પાસેથી રૂપિયા 2,14,000ની રોકડ અને બસ સહિત રૂપિયા 11,14,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.